આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજે આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રી ગણેશનું વિસર્જન ક્યારે છે, વિસર્જન કેવી રીતે કરવું, આ દિવસે પૂજા સમયે કઈ ખાસ વાતોનું ધ્યાન રાખવું, કયા મંત્રનો ઉચ્ચારણ કરવો અને શા માટે કરવામાં આવે છે બાપાનું જળમાં વિસર્જન. હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા સુદ પક્ષમાં 10 દિવસ બાપાની સ્થાપના પૂજન કરી અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન કરવામાં આવે છે. આ વખતે અનંત ચતુર્દશી 1 સપ્ટેમ્બર મંગળવારના દિવસે કરવામાં આવશે. ઘણા ભક્તો ભગવાન ગણેશની પૂજા કર્યા બાદ 3, 5 કે 7 દિવસે પણ મૂર્તિનું વિસર્જન કરે છે. જે દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવાનું હોય એ દિવસે ભગવાન ગણેશની મૂર્તિને સહેજ ખસેડી દેવી. ત્યારબાદ ધૂપ, દીપ, આરતી કરવી, લાડુ, મોદક, ફળ વગેરે નૈવેદ્ય ધરાવવા, ચોખા અને પુષ્પથી મૂર્તિને વધાવવી. અને કહેવાય છે કે ભગવાન ગણેશ જ્યારે આપણા ઘરેથી વિદાય લે છે ત્યારે ઘરની દુઃખ દરિદ્રતા સાથે લેતા જાય છે. આથી ભગવાન ગણપતિની મૂર્તિને પૂરી શ્રદ્ધાથી ઘરના દરેક રૂમમાં ફેરવવી અને બાપાને પ્રાર્થના કરવી અને ક્ષમા યાચના માંગવી કે હે બાપા, આટલા દિવસ અમે તમારી પૂજા અર્ચના કરી, જો અમારી પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો અમને ક્ષમા કરજો અને આવતા વર્ષે વહેલા પાછા પધારજો. અત્યારે આપ આપના પવિત્ર લોકમાં પાછા સીધાવો. આવતા વર્ષે અમારા ઘરને પવિત્ર પાવન કરવા વહેલેરા આવજો. એમ ક્ષમા યાચના કરવી અને કહેવું, બાપા અમને આશીષ આપો કે અમારું આખું વર્ષ સુખ શાંતિમાં વીતે, અમારા દરેક કાર્યો નિર્વિઘ્ને પાર પડે તેમજ ઘરમાં હંમેશા સુખકારી બની રહે. આ રીતે બાપાને ઘરના દરેક રૂમમાં પ્રવેશ કરાવવો, જેથી બાપાની અમી દ્રષ્ટિ આપણા ઘર પર બની રહે. ત્યારબાદ કળશનું જળ દરેક રૂમમાં છાંટી વધેલું જળ કોઈ પણ ફૂલ, છોડ કે વૃક્ષને રેડી દેવું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ જળ તુલસી ક્યારે ક્યારેય ન રેડવું અને સ્થાપના કરેલું શ્રીફળ ગણપતિ દાદાની સાથે વિસર્જન કરી દેવું. અને દાદાને જ્યારે વિસર્જન માટે લઈ જઈએ ત્યારે દાદાની સાથે પંચભોગ અવશ્ય આપવું. આ પંચભોગ એટલે કે કોઈ પણ 5 ફળ, મીઠાઈ, લાડુ કે મોદક. કારણ કે ભગવાન ગણપતિ જ્યારે તેની માતા પાર્વતી પાસે પહોંચે ત્યાં સુધીમાં તેને રસ્તામાં ભૂખ લાગે છે. આથી દાદાને રસ્તામાં ખાવા માટે આ ભોગ એક પોટલીમાં બાંધીને સાથે જરૂર દેવો. આમ કરવાથી માતા પાર્વતી પ્રસન્ન થશે અને માતા પાર્વતી એ અન્નપૂર્ણાનું સ્વરૂપ છે.
માતા અન્નપૂર્ણા પ્રસન્ન થશે એટલે ઘરમાં ધનધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહેશે. આમ ભગવાન ગણેશને જેમ હર્ષ ઉલ્લાસથી ઘરમાં પધરામણી કરીએ છીએ, એ જ રીતે આનંદ ઉલ્લાસથી બાપાની વિસર્જન વિધિ કરવી. ગણપતિ વિસર્જનના દિવસે જ્યારે ભગવાન ગણેશની મૂર્તિની પૂજા કરો ત્યારે એવા 5 ચમત્કારિક મંત્ર છે, એ મંત્રનો જાપ આ દિવસે જરૂર કરવો. શાસ્ત્રો કહે છે કે આ મંત્રનો જાપ જે કોઈ મનુષ્ય કરે છે તેના કોઈ પણ કાર્યમાં આવતા સંકટો ટળી જાય છે. વિઘ્નહર્તા ભગવાન ગણેશની કૃપા તેના પર બની રહે છે. તેમના જીવનની ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે. જેમાંનો એક મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ, જેનો જાપ કરવાથી જીવનની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ મંત્ર એ ગણપતિનો બીજ મંત્ર છે. હવે જોઈએ પહેલો મંત્ર, જે છે ઓમ શ્રી વિઘ્નેશ્વરાય નમઃ. ભગવાન શ્રી ગણેશને આપણે વિઘ્નહર્તા પણ કહીએ છીએ. આ મંત્ર દ્વારા પૂજનીય ગણેશજી માર્ગમાં આવતી બધી જ સમસ્યાઓ દૂર કરે છે. આ મંત્રના સતત જાપથી જીવનમાં આવતી અડચણો અને નેગેટિવ ઉર્જાનો નાશ થઈ સુખ શાંતિનો અહેસાસ થાય છે. બીજો મંત્ર છે ઓમ શ્રી વિનાયકાય નમઃ. વિનાયક એ ભગવાન શ્રી ગણેશના સુવર્ણકાળ દરમિયાનનું પ્રખ્યાત નામ છે. આ મંત્રનો જાપ કરવાથી તમારો સુવર્ણકાળ શરૂ થશે. તમે જે પણ કાર્ય કરો છો તેમાં સિદ્ધિ હાંસલ કરી પ્રગતિના પંથે આગળ વધશો. વિનાયક એટલે વ્યક્તિના સમસ્યાનો હલ એવો થાય છે. ત્રીજો મંત્ર છે ઓમ શ્રી ગણેશ ઋણ છિંદી વરેણ્ય હું નમઃ. આ મંત્રનો જાપ જે કરે છે તેનો કર્જ અને દેવું દૂર થાય છે. આ મંત્રના નિયમિત જાપ કરવાથી ગણેશજી પ્રસન્ન થાય છે અને ભક્તનું કર્જ ઓછું થવા લાગે છે. એવું કહેવાય છે કે જે કોઈના ઘરમાં એક પણ વાર આ મંત્રનું ઉચ્ચારણ થતું હોય તો તે ઘરમાં ક્યારેય પણ ભૂલથી પણ કર્જ કે ગરીબી નથી આવતી. ચોથો મંત્ર છે કપિલાય નમઃ. કપિલનો અર્થ એવો થાય છે કે રંગ. આ મંત્રથી જીવનમાં ખુશહાલીના રંગ ભરે છે. આ મંત્રથી બીમાર વ્યક્તિ સાજા થઈ શકે છે. આ મંત્રનો એક અર્થ એવો પણ થાય છે કે તમે જે માંગશો એ તમને કામધેનુની જેમ મળી જશે. ખાસ કરીને જ્યારે તમે બીજાનું સારું ઈચ્છો છો ત્યારે તમારું પણ સારું જ થશે. તમારી ઈચ્છા તરત જ પૂર્ણ થશે. આ દરેક મંત્રનો જાપ ખૂબ જ ફળદાયી છે. જો પૂરી શ્રદ્ધાથી નિત્ય આ જાપ જપવામાં આવે તો આ દરેક મંત્રો આર્થિક મુશ્કેલી, કલેશ, માનસિક તણાવ વગેરે તકલીફ અને અડચણો દૂર કરે છે અને વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ રીતે 10 દિવસ ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરી વિસર્જન કરવું. મિત્રો, આ હતું ભગવાન ગણેશનું વિસર્જન કરવાની વિધિ અને બોલવાના મંત્ર. હવે સાંભળશું શા માટે ભગવાન ગણેશનું જળમાં વિસર્જન કરાય છે. પુરાણો અનુસાર મહર્ષિ વેદવ્યાસે ગણેશ ચતુર્થીના દિવસથી ભગવાન ગણેશને મહાભારતની કથા સંભળાવવાનું શરૂ કર્યું અને ભગવાન ગણેશે સતત આ કથા લખવાનું શરૂ કર્યું. સતત 10 દિવસ સુધી વેદવ્યાસે ભગવાન ગણેશને બંધ આંખેથી આ કથા સંભળાવતા રહ્યા અને ગણેશ તેને વિશ્રામ કર્યા વગર સતત લખતા રહ્યા. જ્યારે વેદવ્યાસજીએ આંખો ખોલી જોયું કે સતત લખતા લખતા ગણેશજીનું શરીરનું તાપમાન ખૂબ વધી રહ્યું છે. વેદવ્યાસે ગણેશનું તાપમાન ઘટાડવા ભગવાન શ્રી ગણેશના શરીર પર માટીનો લેપ લગાડી દીધો અને 10 દિવસ બાદ જ્યારે મહાભારતની કથાનું લેખન પૂર્ણ થયું ત્યારે ભગવાન શ્રી ગણેશના માટીના લેપને જળમાં વિસર્જન કરી દીધો. આ જ કારણે 10 દિવસ ગણપતિની પ્રતિમાનું પૂજન કરી જળમાં વિસર્જન કરવામાં આવે છે. મિત્રો, માટી એ પંચતત્વની બનેલી છે. આથી ભગવાન ગણેશની માટીની પ્રતિમાનું જ પૂજન અતિ ફળદાયી અને શુભદાયી રહે છે. આથી હંમેશા માટીના જ ગણેશ બેસાડી તેની પૂજા કરવી. અહીં ભગવાન ગણેશ એ વાતની પ્રતીતિ કરાવે છે કે જેનું સર્જન છે તેનું વિસર્જન નિશ્ચિત છે. આ વાત પરથી મનુષ્ય એક શીખ મળે છે કે ક્યારેય પણ ધન, સત્તા કે પદનું અભિમાન ન કરવું જોઈએ. જે આજે છે તો કાલે નથી. દરેક વ્યક્તિ સાથે સમાન દ્રષ્ટિ અને સમાન વ્યવહાર રાખવો જોઈએ. ક્યારેય મદથી છકી ન જવું જોઈએ. મિત્રો, ગણેશ વિસર્જનની વિધિ અને કથાનો આ વિડીયો અંત સુધી જોવા માટે ધન્યવાદ. મને આશા છે કે આજના વિડીયોમાં તમને જરૂર કંઈક નવું જાણવા અને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો અને કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી જય શ્રી ગણેશ જરૂર લખજો. મિત્રો, આપણા દરેક વિડીયોમાં કોમેન્ટ કરનાર દરેક ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર. તેમના ઘર અને પરિવાર.